સુરતમાં દારૂ જુગારની બંદી સામે આવી રહી છે. સુરતમાં દારૂ જુગારની બંદી સામે આવી રહી છે. કોઝવે નજીક તાપી નદીના કાંઠે આઠથી દસ ઈસમો ઝાડી ઝાખરામાં જુગાર રમવા બેઠા. આ દરમિયાન પોલીસના પેટ્રોલિંગની જાણ થતાં તમામ નાસી ગયા, જેમાંથી બે ઈસમો તાપી નદીમાં કૂદી ગયા, જેઓના મોત નીપજ્યા. જેથી મૃતકના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. કોઝવેમાંથી ગુલાબ નબી, ગુલામ મોહમ્મદ સફેદા અને આમીનના મૃતદેહ મળી આવ્યા, ત્યારે બંનેને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં સામે આવ્યું કે પોલીસને જોઈ જુગારીયાઓ જુગારધામ છોડી આમ તેમ ભાગવા લાગ્યા. ભાગદોડ દરમિયાન બે ઈસમો પાળી પરથી તાપી નદીમાં કૂદી ગયા. પાણીની ભરતી આવી જતા બંને યુવકો ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી બંનેના મૃતદેહને બહાર કાઢી લીધા હતા. મરણ જનાર ગુલાબ નબી સફેદાના સ્વજનોને જણાવ્યું હતું કે કોઝવે નજીક જુગાર રમાઈ રહ્યું હતું, ત્યારે રાદેરે ડીસ્ટાફ પોલીસ આવી જતા અમારા સ્વજન ગુલામ નબી સફેદા અને અન્ય કેટલાક વ્યક્તિઓ પોલીસને જોઈ ડરને માર્યા આમ તેમ ભાગવા લાગ્યા, ત્યારે તેઓ નદીમાં કૂદી ગયા. પાણીમાં ડૂબી જતા તેમનું મોત નીપજ્યું. જ્યારે આ બંને ડૂબી રહ્યા હતા ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી. જે બચાવવા જવા ઈચ્છતા હતા તેમને પણ બચાવવા જવા દેવામાં આવ્યા ન હતા અને ત્યારબાદ પોલીસ ભાગી ગઈ. પોલીસ સામે કાર્યવાહી થવી જોઈએ. Bureau report, Sunil Ganjawala.
મારું નામ શેખ સરફરાજ.
શેખભાઈ, શું ઘટના બની હતી?
અમે એને છ જણ જુગાર રમવા બેહેલા હતા. એમાંથી ડિસ્ટાવાળા છ ડિસ્ટાવાળા હતા અને બે અલગથી આવેલા. ડિસ્ટાવાળા તો નહીં હતા. એ લોકો ચાર જણ નાહી ગયા, એમાંથી બે જણ પાણીમાં કૂદી ગયા, બે જણ ત્યાં બે પકડાઈ ગયા જગ્યા પર. મેં કીધું સાહેબ એ લોકોને તરતા નટ આવતું, તો એ લોકોએ મને ઉઠાઈને એમ કીધું ઝક મરાવો પાણીમાં કૂદી જાય એ લોકો. એ લોકોએ એમ કીધું.
કોણે કીધું આ યાર?
એ ડિસ્ટાવ નામ તો મને નહીં ખબર છે. હવે એ લોકોએ વિડીયો બી ઉતારેલી છે, બંને ડિસ્ટાવાળાએ વિડીયો ઉતારેલી છે એ લોકોની. મેં કહું એ લોકોને જો તરતા નટ આવતું, આટલું આટલા કીચડમાં આવતા એક ટાઈમ પર મેં એમને કીધું એમને તરતા નટ આવતું, એ મેં એમ કે ઝકમરાવ કૂદા, એકદમ ઠેઠ નાકે તક પાણી ચડી ગયું, એ લોકો કીચડ પી ગયા અને મરી ગયા. એના પછી એ લોકોએ કીધું જા કૂદ તું પાણીમાંથી કાઢ એ લોકોને. તો બી મેં મારા મોતના નીચે બી મેં દોડ્યો એ લોકોના પછાત, મેં ખુદ ડૂબી જતો હતો તો બી એ બંનેને કાયરા પંપ માર્યા ચાલુમાં, તો બી અલ્લાહના બંદા બંદેઓ બચ્યા નથી. મને બીજું કોઈ નહીં, ચારો ચાર પાંચો પાંચ ડિસ્ટાવાળા હતા ને તે લોકોને પાસે લાવો, તે લોકોએ પકડી રાખેલા, એ લોકો કોઈ ભાગે નહીં એમ.
પોલીસ ત્યાં શું કામ કરતી? શું કરતા હતા ત્યાં? કેમ કેમ તમે શું કરતા હતા?
તો તમે પેલા છોક પેલા છોકરાને કાઢીને લાવ્યા, એના પછી પોલીસે શું કામ?
પોલીસ વાળો કોઈ નહીં તો બધા નાઈ ગયેલા, એક બી પોલીસ વાળા નહીં હતા.
તમે કોઈ વિડીયો બનાવ્યો હતો?
પોલીસ વાળાએ બે બનાવેલા જ વિડીયો ના, અમારો મોબાઈલ જ નહીં ઉતારતો.
તમે તમામ
આ પેન બી એક કીચડ વાળી છે આખી મારી.
આપણી માંગ શું છે?
અમારી માંગ છે એલા છે છે જે પોલીસ વાળા હતા તેને અહીંયા લાવો ને સાથે બે પોલીસ બીજા બે હતા તેને બી સાથે લાવો, જેને મને લાલુ કરીને છે તેને બી લાવો સાથે, મને એમની જોડે એ કરવું
મીડિયા સામે લાવો, અહીંયા હમણાં લાવો.
નહીં લાવશે તમે નહીં
નહીં તો એ જ માંગ છે અમારી, બીજી કોઈ માંગ નહીં મળે.
સાહેબ, અમારી માંગ એટલી જ છે. બંધ કર ને બે.
કરી કરી કરી.
બોલો જી, આપણું નામ?
આપણું નામ શું છે?
મારું નામ છે સાજિદ ગુલામ મોહમ્મદ સફેદા. બે જણ જે મરી ગયા છે એમાં એક મારો મોટો ભાઈ છે, એનો હું નાનો ભાઈ છું. સાહેબ, હર હર્ષ સંઘવી સાહેબથી અમારી એક જ માંગણી છે કે આ ડિસ્ટર્બ વાળાને સસ્પેન્ડ થાય. આ લોકોને નોકરીની જરૂર નથી, આ લોકોને ખાલી પૈસાની જ જરૂર છે, માણસની જાનની જરૂર નથી. એટલે આ લોકોને પોલીસમાં કોઈ જરૂર નથી સાહેબ. એક જ માંગ છે, આ લોકોને સસ્પેન્ડ કરો. આ બે માણસની એક ના ઇસ્તેફાકથી જાન ચાલી ગઈ એક ભૂલથી.
હવે તમે શું ઈચ્છો છો?
અમારી એક જ છે ઈચ્છા કે ભાઈ
તમે બોડી સ્વીકારશો કે નહીં સ્વીકારશો?
બોડી તો અમારી શિકાર છે, અમારા ભાઈ છે, અમારી બોડી સ્વીકારવી જ પડશે ને સાહેબ.
શું નામ હતું અને કેટલી ઉંમર હતી અને પરિવારમાં કેટલા લોકો હતા?
એમની ઉંમર છે ચોપન વર્ષની ઉંમર છે. એમનું નામ છે ગુલામ નબી ગુલામ મોહમ્મદ સફેદા. હવે એમની પરિવારમાં એક જ માણસ એ કમાવાળો છે, એમની વાઈફ છે, બે છોકરીઓ છે. હવે એનું ભરણ પોષણ કરવા કોણ? એની જિંદગી, એ લોકોની જિંદગી કોણ? પોલીસ જિમ્મેદાર કે કોણ જિમ્મેદાર આની? અમારી એક જ કમિશનર સાહેબ ને હર્ષ સંઘવી સાહેબ છે, એ ભાઈ એક જ માંગણી છે કે ભાઈ આ લોકો સસ્પેન્ડ થાય.
બરોબર. અમે આ ત્રીજી વખત પકડાયા. ત્રીજી વખત પકડાયા, એ લોકો જામીનમાં ખાલી બે બે હજાર રૂપિયા લઈ લઈને અમને છોડી દે. બે બે ત્રણ ત્રણ કલાક પકડે, બે લાગે લોકઅપમાં ને ત્રણ કલાક પછી અમારી પાસે છોડી દે, તો ત્રણ હજાર રૂપિયા લે. તો બી કેસ બનાવે ને ત્યાં કોર્ટમાં અમને હાજર કરવું ન- નથી કરતા એ લોકો. અમે ત્યાંથી જગ્યા પરથી છૂટી જાય. હર વખત અમારી પાસે પૈસા લઈ લેજે લોકો. આ ત્રીજી વખત મેં પકડાયો એમની હાથે. ત્રીજી વખતમાં મારા નવ થી દસ હજાર રૂપિયા, હમણાં બી અગિયાર હજાર રૂપિયા મારા લઈ ગયેલો છે. ને પહેલે બી મારા જામીનમાં બહુ પૈસા લઈને ગયેલા છે લોકો. મારી એકી માંગણી છે, જેટલા પૈસા મારા છે, મારા પૈસા મને જોઈએ.
मेरे को क्या है मेरा हमारा बस।
आपका नाम क्या है?
बोल नसरीन।
क्या हुआ था, कब आपको कब पता चला?
मेरे को कुछ पता नहीं, मैं तो घर में थी।
क्या हुआ था?
कुछ नहीं पता है मेरे को, कुछ पता ही नहीं है क्या है। बस ये नीचे वाले आए।
आपके हस्बैंड का नाम क्या है?
मेरे हस्बैंड का नाम अमीन होटल वाला।
क्या काम करता है?
रिक्शा चला।
रिक्शा चलाते।
अब आपकी मांग क्या है?
मैं क्या।
हमारे बच्चे का पोषण करो। दो बच्चे थे, छोकरा छोकरी, छोटे छोटे हैं बच्चे, भणते बच्चे जो तो कॉलेज जा रही।
बढ़ते बच्चे तो।
जिसको नहीं आता उसको मरने दिया अंदर। अरे वो कह भी रहे उसको तीर के नहीं उसको कह के भी आता है कि मेरे को तीरता आता है, मेरे को बचाने जाने दो, तो भी नहीं छोड़ा। डिस्टर्ब वाले ने पकड़ रखा, मर गए। उसके बाद निकलने का क्या फायदा उसको निकालने का? फिर फिर भाग गए सब डिस्टर्ब वाले भी। ऐसा होता है डिस्टर्बों में।